નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ભારતના વર્તમાન પદાધિકારીઓ વિશે માહિતી મેળવીશું, જે રહેશે 7/3/2023ની સ્થિતિ, એટલે કે આજની તારીખે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ પણ જો તમે લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. શરૂઆત કરીએ ફર્સ્ટ ક્વેશ્ચનથી. રાષ્ટ્રપતિ, આપણા રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, જે 15મા રાષ્ટ્રપતિ છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, જે 14મા ઉપરાષ્ટ્રપતિ છે. વિધાનસભાના સભાપતિ એ પણ જગદીપ ધનખડ, ઉપસભાપતિ હરિવંશ નારાયણસિંહ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જે 14મા વડાપ્રધાન છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી ડીવાય ચંદ્રચૂડ, જે 50મા ન્યાયાધીશ છે. રાજ્યસભાના સભાપતિ શ્રી જગદીપ ધનખડ, રાજ્યસભાના ઉપસભાપતિ શ્રી હરિવંશ નારાયણસિંહ, રાજ્યસભાના વિપક્ષના નેતા શ્રી મલ્લિકાર્જુન ખડગે, લોકસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર ઓમ બિરલા, જે 17માં છે. લોકસભાના મહાસચિવ ઉત્પાલ કુમાર સિંહ, રાજ્યસભાના મહાસચિવ પ્રમોદ ચંદ્ર મોદી, રાજ્યસભાના સદનના નેતા પિયુષ ગોયલ, લોકસભા સદનના નેતા નરેન્દ્રભાઈ મોદી, લોકસભાના ઉપાધ્યક્ષ ડેપ્યુટી સ્પીકર, આ વર્તમાન પદ ખાલી છે. કેગના શ્રી ગિરીશચંદ્ર મુર્મુ, જે 14માં છે. તેમજ આગળ સીજીએના શ્રી એસ એસ દુબે, જે 28માં છે. લોકપાલના પ્રદીપ કુમાર મોહંતી, એટર્ની જનરલ શ્રી આર વેંકટરમણી, જે 16માં છે. સોલિસિટર જનરલ શ્રી તુષાર મહેતા, નાણાં સચિવ શ્રી ટીવી સોમનાથન, ગૃહ સચિવ અજયકુમાર ભલ્લા, મુખ્ય ચૂંટણી કમિશનર શ્રી રાજીવ કુમાર, જે 25માં છે. ભૂમિદળના સેનાધ્યક્ષ શ્રી મનોજ પાંડે, હવાઈદળના સેનાધ્યક્ષ શ્રી વિવેકરામ ચૌધરી, નૌકાદળના સેનાધ્યક્ષ Shri R Harikumar, RBI governor Shri Shaktikanta Das, જે મિત્રો 25માં છે. નાણાં પંચના અધ્યક્ષ 15માં શ્રી એન કે સિંઘ, ભારતીય જનતા પાર્ટી બીજેપીના અધ્યક્ષ જેપી નડ્ડા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર શ્રી અજીત ડોભાલ, ઇસરોના અધ્યક્ષ શ્રી એસ સોમનાથ, સીબીઆઈના ડિરેક્ટર શ્રી સુબોધ કુમાર જયસ્વાલ, યુપીએસસીના અધ્યક્ષ ડૉક્ટર મનોજ સોની, જીપીએસસીના અધ્યક્ષ નલીન ઉપાધ્યાય, નાબાર્ડના અધ્યક્ષ સુચિન્દ્ર મિશ્રા, સેબીના માધબીપુરી બુચ, બીએસઈ એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જના ચેરમેન એસ એસ મુદ્રા, બીએસઈના એમડી અને સીઈઓ છે સુંદર રામમૂર્તિ. તેમજ આગળ એનએસઈના ચેરમેન, એનએસઈ એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જના ચેરમેન ગિરીશચંદ્ર ચતુર્વેદી, નેશનલ સ્ટોક એક્સચેન્જના એમડી અને સીઈઓ અનીશ કુમાર ચૌહાણ, સાતમા પગાર પંચ કમિશનના અશોક કુમાર માથુર, મુખ્ય માહિતી કમિશનર શ્રી યશવર્ધન કુમાર સિંહા, ડીઆરડીઓના અધ્યક્ષ શ્રી સમીર વી કામત, રોના અધ્યક્ષ શ્રી સામંત ગોહેલ, આઈબી ઇન્ટેલિજન્સ બ્યુરોના અધ્યક્ષ શ્રી તપન ડેકા, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના દિનકર ગુપ્તા, બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સના સુજોયલાલ થાઉસેન, આઈટીબીપીના અનીશ દયાલ સિંહ, એસએસબીના રશ્મિ શુક્લા, રેલવે સુરક્ષા બળ સેવાના સંજય ચંદર, સીઆરપીએફના સુજોયલાલ થાઉસેન, નેશનલ સિક્યુરિટી ગાર્ડના એમ એ ગણપતિ, નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ, નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન કે બેરી, વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના ડૉક્ટર ઉન્નીકૃષ્ણન નાયર, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, મુખ્ય આર્થિક સલાહકાર શ્રી વી વી અનંથા નાગેશ્વરન, તેમજ બીસીસીઆઈના અધ્યક્ષ રોજર બિન્ની, આઈપીએલના અરુણસિંહ ધુમલ, ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પીટી ઉષા, ભારતીય ક્રિકેટ ટીમના કોચ રાહુલ દ્રવિડ, રાષ્ટ્રીય મહિલા પંચના અધ્યક્ષ શ્રીમતી રેખા શર્મા, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ મિત્રો શ્રી અનિલ ચૌહાણ, જે બીજા છે, પ્રથમ હતા બિપિન રાવત, આ આપણા બીજા Chief of Defence Staff છે. કાયદા પંચના અધ્યક્ષ શ્રી ઋતુરાજ અવસ્થી, નીતિ પંચના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી. તો મિત્રો, આ હતી મહત્ત્વની માહિતી. આની પીડીએફ જો તમે લેવા માંગતા હો, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. રવિવારે તમારું પેપર સારું જાય, દરેક માટે બેસ્ટ ઓફ લક. કાલે ફરી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.